નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Travel with Gujarati Family channel પર એક નવા સફર પર. તો આજે અમે જવાના છીએ જન હનુમાનજી મહારાજના દર્શન કરવા અને સાથે સાથે Hathni Mata Waterfall છે તે પણ જોઈશું અને તમને પણ બતાવશું, જે આશરે વડોદરાથી 80 કિલોમીટર જેટલો દૂર છે ને પાવાગઢ નજીક આવે છે. તો ચાલો વિડીયોમાં એન્ડ સુધી બને રહો.
આ બંને જગ્યાઓ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં આવેલી છે. જાંબુઘોડાથી Hathni Mata Waterfall 20 કિલોમીટરના અંતરે છે અને જન હનુમાનજી 10 કિલોમીટરના અંતરે આવેલું છે. વરસાદની આજે ફૂલ આગાહી છે, જો કે વાતાવરણ પણ ફૂલ વરસાદ આવે એવું થઈ ગયું છે.
આજે જે અમે બે જગ્યા વિઝિટ કરવાના છે એમાં સૌ પ્રથમ આપણે જન હનુમાનજી મહારાજના દર્શન કરીશું, જે પાવાગઢથી આશરે 50 કિલોમીટરના અંતરે આવેલું છે. તે jambughoda wild life સેન્ચુરીમાં આવે છે અને આખું ફોરેસ્ટમાં આવેલું હનુમાનજી મહારાજનું બહુ પ્રાચીન મંદિર છે અને આશરે 21 ફૂટ જેટલી મોટી મૂર્તિ છે હનુમાનજી મહારાજની. Jambughoda wild life sanctuary છે તે શરૂ થઈ ગઈ છે અને આખો ફોરેસ્ટ એરિયા છે અને વરસાદનું વાતાવરણ બહુ જ છે સારું, એટલે વાતાવરણ પણ સારું છે અને અહીંના નજારા પણ જોરદાર છે. તો મિત્રો, જન હનુમાનજી મહારાજના દર્શન કરવા જઈએ એટલે રસ્તામાં એક સુંદર મજાનું ઝરણું આવે છે. જે આ ઝરણું છે તે રસ્તામાં ઠેઠ લગીને તમારી સાથે કન્ટિન્યુ ચાલશે અને અહીંયા થોડુંક ઊભું રહેવું હતું એટલે જોવા માટે ઊભા રહી ગયા અને જો હર્ષ ને ઝીલને અહીંયા રમે છે, બહુ મજા આવી આ જગ્યાએ અને બહુ મસ્ત પાણી જઈ રહ્યું છે, તમે જુઓ.
તો જન હનુમાન જે ગેટ છે ત્યાં અંદર આવી ગયા છે અને જે નામ લખ્યું છે એ ઝંડ હનુમાન લખ્યું છે, પણ માણસો પ્રણામ જન હનુમાન તરીકે કરે છે, જેથી કરીને વ્યવસ્થિત દાદાનું નામ લેવાય. અને જે આખી વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે તે ચારે તરફથી ફોરેસ્ટથી ઘેરાયેલી છે, તમે જોઈ જ રહ્યા છો. વાતાવરણ બહુ જ સારું છે. અને બસ અહીંયા રસ્તામાં અત્યારે કમરક દેખાણા એટલે બાળકોને ખાવાનું મન થયું એટલે ખાવા માટે ઊભા રહ્યા. અને બીજું કે જો તમે અહીંયા આવતા હોય તો જે આપણે મહારાષ્ટ્રમાં ગયા હતા, જે તમે માંગી તુંગીવાળી જર્ની ન જોઈ હોય કદાચ, તો એમાં ખાવામાં અમે બહુ હેરાન થયા હતા, કારણ કે મહારાષ્ટ્રમાં આપણે ગુજરાતી ખાવાની બહુ તકલીફ પડી હતી વેજ. બાકી જો આ જગ્યા પર તમે આવતા હોય તો રસ્તામાં ઠેઠ સુધી તમને વેજ ઓપ્શન ખાવાના ભરપૂર મળી રહેશે અને ઠેઠ સુધી નાની નાની હોટલો રસ્તામાં છે, જે તમે મારી પાસે જોઈ જ રહ્યા છો. અને આ સાઈડ પણ આવેલી છે, એટલે રસ્તામાં ઠેઠ લગીને હોટલો આવશે જ તે. અને તમે તમારું એ ફેમિલી સાથે આખો દિવસ અહીંયા ફૂલ એન્જોય કરી શકશો. બહુ જ સારી જગ્યા છે. મંદિરે આવી ગયા છે અને વરસાદ ધીમો ધીમો શરૂ છે અને પાણી પણ શરૂ છે. રસ્તામાં ઠેઠ સુધી નાના નાના ઝરણાઓ આવતા જે રસ્તો છે તેમાં પણ પાણી ચાલુ છે, તમને દેખાડું.
મંદિર તરફ જે જવાનો રસ્તો છે તેમાં જંગલમાંથી પાણી આવી રહ્યું છે, જાણે ઝરણા ઉપર ચાલ્યા જતા હોય એવું લાગે અને બહુ ઠંડુ પાણી જાય છે. રસ્તામાં બંને સાઈડ નાની નાની દુકાનો છે રમકડા માટે અને પ્રસાદ માટે. મંદિરમાં ફોટોગ્રાફી વિડીયોગ્રાફી અલાઉડ નથી, એટલે આપણે ખાલી રસ્તામાં જે દાદર છે તેમાં પ્રાચીન મૂર્તિઓ આવેલી છે તે તમને ખાલી બતાવી દઉં. આ જે મૂર્તિઓ છે તે બહુ જ પ્રાચીન બલોવા પથ્થરમાંથી બનેલી મૂર્તિઓ છે, જે ગણેશજી અને બીજા દેવી દેવતાઓની મૂર્તિઓ છે. મંદિરની અંદર આ રીતની 21 ફૂટ ઊંચી મૂર્તિ આવેલી છે.
જન હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે. મંદિરની અંદર ફોટોગ્રાફી વિડીયોગ્રાફી અલાઉ નથી, એટલે મંદિરમાં આપણે કોઈ પણ જાતનું શૂટિંગ નથી કર્યું. જે હનુમાનજી મહારાજની મૂર્તિ છે, જે આશરે 20થી 21 ફૂટ ઊંચી મૂર્તિ, આખી પથ્થરથી કંડારેલી મૂર્તિ છે. અને હવે આપણે જે અહીંયા પાંડવોના વનવાસકાળ દરમિયાન પાંડવો અહીંયા આવ્યા હતા, એ બે જૂની જગ્યાઓ આવેલી છે, એ જગ્યા જોઈશું.
મારી પાછળ જે તમે કૂવો જોઈ રહ્યા છો તે પાંડવોના વનવાસ કાળ દરમિયાન પાંડવો આ જગ્યા પર રોકાણેલા અને દ્રૌપદીજીને તરસ જ્યારે લાગી ત્યારે અર્જુને એક બાણ મારી અને પાતાળમાંથી પાણી કાઢેલું, તે આ કૂવો છે.
આ જે જગ્યા છે અહીંયા બહુ જ બંદર છે, એટલે તમે અહીંયા આવો એટલે સાવચેતી ફૂલ રાખવી અને તમારા સામાનનું પણ ધ્યાન રાખવું.
તો ભીમની ઘંટી જોવા માટે જંગલમાં બધા જઈ રહ્યા છે ટ્રેકિંગ કરીને. ઉપર આ જે જગ્યા છે તે જંગલમાં આવેલી છે.
મંદિરે દર્શન કરવા આવતા બધા શ્રદ્ધાળુઓ આ બંને જગ્યાઓ જરૂર જોવા માટે આવે છે. અને જે ભીમની દળવાની ઘંટી છે તે લગભગ 100-200 મીટરનો જંગલની અંદર ટ્રેક છે ત્યાં અંદર આવેલી છે અને ત્યાં અમે પહોંચી ગયા છે અને માણસો ઘણું બધું જોવા આવેલું છે. અને આ જે દળવાની ઘંટી છે તે ઘણી વિશાળ છે.
જન હનુમાનજી મહારાજના દર્શન કરીને હાથની માતા ધોધ તરફ જવા નીકળી ગયા છીએ જાંબુ ઘોડાથી. અને વરસાદ ફૂલ શરૂ થઈ ગયો છે. જો આવું નવું વાતાવરણ રહે તો હાથની માતા ધોધ જવા માટે જવા નહીં દે, કારણ કે રસ્તો બંધ કરી દેશે. પણ જો વરસાદ બંધ થઈ જાય તો ધોધ તમને બતાવશું અને અમે પણ જોઈશું. એ જે ધોધ છે એ જંગલમાં આવેલો છે અને વરસાદ હોય એટલે એમાં પાણી પણ વધી જાય, એટલે જોઈએ આગળ જવા દે છે કે નથી જવા દેતા.
તો મિત્રો, Hathni Mata Waterfall પહોંચવામાં છે અને વરસાદ ધીમો પડી ગયો છે અને જંગલ, ગાઢ જંગલ વચ્ચેથી પસાર થઈ રહ્યા છીએ. બસ હવે ધોધ સુધી પહોંચવામાં છીએ.
તો મિત્રો, હાથણી માતા ધોધ જોવા માટે આવી ગયા છે. વરસાદ ફૂલ ચાલુ છે, પણ મારી પાછળનો આ ખૂબસૂરત નજારો તમે જુઓ, કેટલો સુંદર નજારો છે.
દેખાય નજારો.
વરસાદ ધોધમાર ચાલુ છે. અમારી પાસે રેનકોટ કે છત્રી નહોતું, પણ અહીંયા એક શોપથી અમને છત્રી મળી ગઈ છે, એટલે હર્ષને ઝીલ માટે છત્રી લઈ લીધી છે.
ભાડે.
અને તમને આ ખૂબસૂરત સ્પેશિયલ નજારો જોવા માટે જ તે અમે ચાલુ વરસાદે વિડીયો ઉતારીએ છીએ, કારણ કે બહુ જ વરસાદ પડે છે. પણ બધાયનું એવું કહેવું હતું કે ધોધ તો જોવો જ છે, તો ચાલો તમને પણ બતાવીએ. વોટરફોલ જે છે તે વોટરફોલનો આ પાણીનો ફ્લો છે. તમે જુઓ કેટલું અત્યારે વરસાદ ફૂલ છે, એટલે પાણી બહુ જ જાય છે. અને એટલો બધો વરસાદ શરૂ છે છતાં પણ બહુ જ માણસો ધોધ જોવા માટે આવે છે. અને આ ડુંગર તમે જુઓ ઉપરના, કેટલી હાઈટવાળા ડુંગર છે. અને વરસાદ શરૂ છે પણ નજારો બહુ શાનદાર છે ને જોવા માટે પબ્લિક પણ બહુ જ આવેલું છે. અને તમે જુઓ બહુ જ માણસો આ ધોધ જોવા માટે આવેલા છે.
વોટરફોલ તરફ જવાનો આ રસ્તો છે, પણ વોટરફોલમાં પાણીનો કરંટ બહુ વધારે હોવાથી આ રસ્તો હાલ તો બંધ છે. જો તમારે વોટરફોલ નીચેથી જોવો હોય અને હાથણી માતાના દર્શન કરવા હોય તો આ રસ્તેથી જવાનું રહેશે, પણ હાલ તો પાણી વધારે હોવાથી આપણે ખાલી વોટરફોલની ઉપરની સાઈડ જઈશું.
મિત્રો, હાથણી માતા જગ્યા જે આવેલી છે એ જગ્યાનો બેસ્ટ નજારો છે. આ બેસ્ટ નજારો કહી શકાય, કારણ કે આ જગ્યા એવી છે કે અહીંયા ઊંચા ઊંચા પર્વતો બંને સાઈડ આવેલા છે અને વચ્ચે વોટરફોલ છે ઝાડવાની પાછળ. અને આ જે પર્વતો છે એ જાણે આપણે ઉત્તરાખંડ હિમાચલ સાઈડ આવી ગયા હોય એટલી હાઇટવાળા ઊંચા પર્વતો છે અને બહુ શાનદાર નજારો છે. અને વોટરફોલ થોડો થોડો દેખાય છે ઝાડવાની પાછળ. વોટરફોલ દેખાતો નહોતો, એના કારણે હું થોડોક આ પર્વત ચડ્યો. ઝીલને નીચે ઊભા છે અને આ જે ડુંગર છે એ થોડોક ઉપર ચડ્યો, જેથી કરીને વોટરફોલનો બેસ્ટ નજારો હું તમને બતાવી શકું. અને તમે જો વોટરફોલનો ફ્લો અને એની હાઇટ તમને અહીંથી દેખાશે. આશરે 50થી 60 ફૂટથી પણ વધારે હાઇટથી ફ્લો પડે છે અને બહુ જ પાણીનો કરંટ અત્યારે વધારે છે.
જે મેન ધોધ છે તે નીચેથી જ જોઈ શકાય છે, સાઈડમાંથી કે સામેની સાઈડથી દેખાતો નથી, કારણ કે એ ડાઉન સાઈડમાં ખીણની અંદર પડે છે અને આગળ મોટા મોટા ઝાડવાઓ છે. અને જે નીચે તમે થોડુંક જોવો છો, જે નાનો ધોધ પડે છે ત્યાં હાથણી માતાનું મંદિર આવેલું છે. અને આ ઉપરની સાઈડમાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે, તો આપણે ઉપરની સાઈડ જોઈશું અને એ પણ હું તમને બતાવીશ આગળ.
અત્યારે હાલમાં અહીંયા બહુ જ વરસાદ વરસી રહ્યો છે અને આ જે તમે ધોધ જોવો છો તે છે મેન ધોધ નથી, મેન ધોધ પાછળની સાઈડ આવેલો છે જે દેખાતો નથી ઝાડવામાં. બહુ જ મોટો ધોધ છે અને હાઈટ પણ બહુ જ વધારે છે અને પાણીનો ફ્લો બહુ વધારે જઈ રહ્યો છે. અત્યારે આ પાણી ધોધ ઓવરફ્લો થયો એના કારણે સાઈડમાંથી ધોધ આવી રહ્યો છે.
આ જે રસ્તો છે તે ઠેઠ ઉપર ફોલ સુધી જાય છે ને રસ્તો થોડોક સ્લીપરી છે વરસાદના હિસાબે, એટલે આરામ આરામથી ચડવું. જો તમે ઉપરની સાઈડ ફોલ જોવા જતા હોય તો તમને આખો ફોલ જોવા મળશે અને જે નદી આવે છે તે નદી પણ ઉપરથી જોવા મળશે. અહીંયા આવવાનો બેસ્ટ સમય છે મોન્સૂન, પણ જો વધારે વરસાદ હોય તો તમે હાથણી માતાના દર્શન નહીં કરી શકો, પણ તમને ધોધ અને પ્રકૃતિનો ખૂબ આનંદ મળશે. તો જે ધોધ આવેલો છે તેની ઉપરની સાઈડ આવી ગયા છીએ.
Hathni Mata Waterfall જોવો છો, વોટરફોલની ઉપરની સાઈડે અમે આવી ગયા છીએ. જે વોટરફોલ છે એની માથે જ અમે ઊભા છીએ અને અહીંથી ડાઉન સાઈડમાં 50થી 60 ફૂટ નીચે પાણીનો ફ્લો પડે છે, જે મેં તમને હમણાં નીચેથી બતાવ્યો. અને અહીંયા તમે જુઓ ગુફા છે, એમાં જે પાણી જઈ રહ્યું છે આમાંથી નીચે ફ્લો થઈને ઝરણામાં પાણી ભળી જાય છે. અહીંયા એક ગુફા છે. એમને અહીંયા આવીને બહુ જ આનંદ થયો. બહુ સારી જગ્યા છે, જોવા જેવી જગ્યા છે. Hathni Mata Waterfall જોવા માટે જરૂરથી પધારો.
અને આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો તે હનુમાનજી મહારાજનું સ્થાનક છે. જે પાણી ઓછું હોય વોટરફોલમાં તો તમે ત્યાં દર્શન કરવા માટે જઈ શકો છો. અને નીચે તમે ગામનો પણ નજારો જોઈ રહ્યા છો.
અને વોટરફોલની આનંદ માણી રહ્યા છે. પાણીનો ફ્લો બહુ જ વધારે છે.
જો મિત્રો તમે એક નાનો એવો ટ્રેક કરવા માગતા હોય અને કુદરતી સૌંદર્યનું ભરપૂર આનંદ માણવા માગતા હોય તો આ જગ્યા તમારા માટે બેસ્ટ છે. નાના નાના ઝરણાઓ અને જંગલ, ગાઢ જંગલની વચ્ચોવચ આ જગ્યા આવેલી છે. આ જગ્યાનું નામ Hathni Mata Waterfall એટલા માટે છે કે જે હાથણી માતાનું મંદિર છે જે ગુફાની અંદર તે પથ્થર છે તે હાથીના આકારનો છે, એટલે જ આ ધોધ હાથણી માતા ધોધ તરીકે ઓળખાય છે.
આજનો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારા આવા વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલ Travel with Gujarati ફેમિલીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for your time.